Tapi જિલ્લામાં પણ વરસાદ ખાબક્યો હતો. જીલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણ સહિત સોનગઢ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. જિલ્લામાં લાંબા વિરામ બાદ ફરી વરસાદી માહોલ વચ્ચે ગરમીથી આંશિક રાહત મળી છે. વ્યારાથી સોનગઢ જતા માર્ગ પર પણ વરસાદી પાણી ભરાયા હતા. સંવાદદાતા અમિત જોડાયા છે. અમિત, વરસાદ લઈને કેવી પરિસ્થિતિ હાલ?
હિના, બિલકુલ Tapi જિલ્લામાં પડી રહેલા વરસાદને લઈને ગ્રામીણ વિસ્તારના જે ખેડૂતો છે તેમાં ખુશી જોવા મળી રહી છે, તો બીજી તરફ જે વાહન ચાલકો છે તેઓની સમસ્યામાં પણ વધારો થયો છે, કારણ કે Tapi જિલ્લામાં વરસી રહેલા સતત વરસાદને લઈને ગ્રામીણ વિસ્તારના 12 માર્ગ બંધ કરાયા છે. સાથે ઉપરવાસમાં વરસાદને લઈને જે ઉકાઈ ડેમમાં પણ પાણીની ભરપૂર આવક થઈ છે, જેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. લાંબા વિરામ બાદ વરસાદ વરસતાની સાથે જ જે લોકોએ ગરમીમાંથી આંશિક રાહત અનુભવી છે. હાલ પણ Tapi જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ યથાવત છે.
જી, આભાર.